હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Maa ka Swaadમાં. આજે આપણે chana dal curry બનાવીશું. રેસીપી પસંદ પડે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં અને બાજુમાં રહેલા બેલ આઇકનને પણ જરૂરથી પ્રેસ કરજો, જેથી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. એની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. ચણાની દાળ બનાવવા માટે મેં આ અડધો કપ ચણાની દાળને ત્રણથી ચાર કલાક પહેલાં પાણીમાં પલાળી દીધી છે. તો હવે આપણે એને કુકરમાં ચાર કે પાંચ સીટી વગાડીને બાફી લઈશું. કરવા માટે મેં આ એક કઢાઈ મૂકી દીધી છે. એની અંદર બે ટેબલ સ્પૂન તેલ એડ કરીશું અને અડધી ટીસ્પૂન જીરું એડ કરીશું. જીરું આપણું તતડી ગયું છે. એની અંદર બે લીલા મરચાં એને મેં વચ્ચેથી કટ કરી લીધા છે અને બે મીડિયમ સાઇઝની ડુંગળીને પણ મેં ચોપરમાં કટ કરી લીધી છે, તે એડ કરીશું. હવે એને આપણે મીડિયમ ફ્લેમ ઉપર ત્રણથી ચાર મિનિટ સુધી સંતળાઈ સાંતળીશું. ડુંગળી આપણી સંતળાઈ ગઈ છે, તો એની અંદર આપણે એક ટેબલ સ્પૂન જેટલું આ લસણ અને મરચાંની લસણ અને આદુની પેસ્ટ એડ કરીશું. એને પણ એક મિનિટ સુધી આપણે સાંતળીશું. હવે એની અંદર બે મીડિયમ સાઇઝના ટામેટાને મેં આવી રીતે કટરમાં કટ કરી લીધા છે, તે એડ કરીશું. હવે આને પણ આપણે પાંચથી છ મિનિટ સુધી સાંતળીશું. ટામેટાં આપણા સંતળી ગયા છે, તો આવી રીતે જો તેલ છૂટું પડે છે, તો હવે એની અંદર આપણે મસાલા કરી દઈશું. તો એક ટીસ્પૂન લાલ મરચું પાવડર, અડધી ટીસ્પૂન હળદર પાવડર ને એક ટીસ્પૂન ધાણા જીરું પાવડર. બધી જ વસ્તુ એક વખત આપણે મિક્સ કરી લઈશું. હવે આની અંદર આપણે થોડુંક પાણી એડ કરીશું, જેથી મસાલા આપણા બળે ના. અને આવી રીતે એને મસાલાને આપણે ચડવા દઈશું.
મસાલા આપણા સરસ મિક્સ થઈ ગયા છે અને એ ચડી પણ ગયા છે. હવે તે તેલ છૂટું પડે છે, તો એની અંદર આપણે બાફેલી દાળ એડ કરી દઈશું અને એક ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. હવે ફરીથી આપણે થોડા મસાલા કરીશું. ફરીથી એક ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર, ચપટી હળદર અને અડધી ટીસ્પૂન ધાણા જીરું પાવડર અને સ્વાદ મુજબ મીઠું. આ બધું એક વખત આપણે મિક્સ કરી દેવાનું અને ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખીને એને દસેક મિનિટ સુધી આપણે થવા દેવાની છે. તો તૈયાર છે આપણી એકદમ ટેસ્ટી ચના મસાલા દાળ. આવી જ બીજી અવનવી રેસીપી જાણવા માટે મારી ચેનલને જોતા રહો, લાઈક અને શેર કરતા રહો. ચાલો ત્યારે ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી હેપી કુકિંગ. Thank you.